હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો શરૂઆતમાં ફેસબુક ફેમિલીને ને યુટ્યુબ ફેમિલીને નવા વિડીયોમાં સ્વાગત. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને ફેસબુક ફેમિલીના ને યુટ્યુબ ફેમિલીના ખાસ કરીને આમાં જે કમેન્ટના જવાબ દેવાના છે, તો આપણે જવાબ દેવાના છે ફાઇનલ. તો બના રહેજો ને જોતા રહેજો, કેમ કે ફેસબુક ફેમિલીને પણ જોવાનું છે ને ઇન્સ્ટા ફેમિલી, યુટ્યુબ ફેમિલીને જોવાનું છે, કેમ કે તમારા જવાબ પતે પછી ફેસબુક ફેમિલીના આવશે, બરોબર છે? તો બંને ફેમિલીને હાર્દિક દિલથી સ્વાગત છે. તો હવે આપણે કરી દઈએ છીએ ચાલુ જવાબ દેવા માટે. તો હવે આપણે જયપાલ કમેન્ટને સ્ટાર્ટ કરે છે ને સાંભળજો તમે પણ ધ્યાનથી મિત્રો. તો એ વાંચે છે ને હું સાંભળું છું ને હું તમને જવાબ આપું છું.
પહેલી કમેન્ટ, રૂપલબેન કેમ છે? નાજાભાઈ ભાષાવાળા મારા ભાઈબંધ છે.
નાજાભાઈ તમારા ભાઈબંધ છે, વાત સાચી છે, અમારા ભાઈ છે. કદાચ તમારા ભાઈબંધ હશે ને તમારું ગામનું નામ અમને આપજો, કયા ગામના છો એમ. કેમ કે આ વાત મેં સાંભળી કે નાજાભાઈ મારા ભાઈબંધ હતા, તો મને પણ ખૂબ આનંદ આવે છે. Thank you ભાઈ, બેન હોય તો પણ thank you. ને બીજી કમેન્ટ આપણે લેવાની છે
જીલ્લુભાઈની કમેન્ટ, જીલ્લુભાઈ.
જીલુભાઈની. બોલ.
જય ઠાકર બેન, તમે બોલ્યા ઉના બાજુ કયું ગામ? હું પણ ઉનાની બાજુમાં રહું છું. તમે બોલ્યા પણ પવનમાં કંઈ સંભળાણું નહીં.
ઓકે જીલુભાઈ, તો તે દિવસ હું એટલું બોલી હતી કે બધા એવું પૂછતા હતા મને, એટલે કે કયા ગામના છો ને એવું બધું, એટલે તમે આજે સાંભળ્યું ને એટલે તમે કમેન્ટ આવી છે. તો ઉનાની બાજુમાં અમારું ગામ છે કરેણી. ઉનાથી વીસ કિલોમીટર આગળ કરેણી છે ને ઉનાથી દસ કિલોમીટર પાછળ મારા બાપાનું ગામ છે ભાચા, બરોબર? ઓળખાણ પડી હોય તો કમેન્ટ કરજો ને વિડીયો જોજો.
ત્રીજી કમેન્ટ, જયદીપ પરદેશના બેન તમે કેટલું ભણેલા છો?
તો જયદીપભાઈ, અમે ભણેલા તો જરાય નથી, બરોબર છે? ઝીરો ટકા છે ભણેલમાં, કઈ વસ્તુ ભણેલ જ નથી, નિશાળ જ જોઈ નથી.
હું ભણેલો છું એટલે.
પણ એમાં શું છે કે અભ્યાસથી આપણે કંઈ તો જે કમેન્ટ દિવસમાં આવતી હોય એનો જવાબ આપતી રહું છું વાંચી વાંચીને, ને એને કોઈ જેવી કમેન્ટ હોય એવી રિપ્લાય પણ આપતી રહું છું. ને બાકીના જો આપણે જવાબ દેવાના હોય જેથી આપણે વિડીયોમાં બધા મિત્રોના, તો મારે જયપાલ પાસે લખાવવું પડે છે અને જયપાલ કમેન્ટના જવાબ વાંચીને દે છે.
ચોથી કમેન્ટ, સોલંકી ભૂપતસિંહ, તમે શું કામ કરો છો?
સોલંકી ભૂપતજી. તો સોલંકી ભૂપતભાઈ, અમે કામ કરવાવાળા મારો એક છોકરો છે, એ જાય છે કામે જાય છે ને મારો ઘરવાળા પણ કામે જાય છે ને જયપાલભાઈ ભણવા જાય છે ને હું બસ ઘરકામ કરું છું ને મારા ભાભલાવ છે, મારા સાસુ સસરા, એને હું હાસવું છું, બરોબર? તો બીજું કોઈ કામ અમે કરતા નથી ને વધારામાં યુટ્યુબ, ઇન્સ્ટા ને ફેસબુક એટલું કામ કરું છું એમાં.
હા, મારા ગુજરાતની દીકરીઓ, ધન્યવાદ. ફેસબુકની કમેન્ટ.
તો હવે આપણે ફેસબુકમાં જે કમેન્ટ છે એની લેવાની છે. તો એક ભાઈ એવું કહે છે, એનું નામ તો નથી, કે હા મારા ગુજરાતની દીકરીઓ, હે ગુજરાતની દીકરીઓને ધન્યવાદ. તો thank you મારા વાલા. બસ ગુજરાતની દીકરીઓને, બધી દીકરીઓને પણ હું તો કહેવા માગું છું કે કોઈ હારા હારા કામ કરો ને હારા હારા નામ કમાવો ને આપણે કોઈ એવું કામ ન કરો કે આપણે પાછળથી ટીકા થાય, પાછળથી વાતું થાય ને આપણા મા બાપનું નામ ઓલું થાય કે એને ક્યાંય પાંચ માણસો બોલ્યા જેવું ન રહે, એવા કામ ન કરો. કામ એવા કરો કે આપણા મા બાપને ગર્વ થાય આપણી દીકરી ઉપર, તો એવા કામ કરો. તો બસ thank you ભાઈ, આ રીતે તમે મને કીધું છે કે ધન્યવાદ ગુજરાતની દીકરીઓ. તો બસ આપણે આ રીતે કામ કરતા રહેશું ને કરતા રહેવું, સર્વદી સપોર્ટ આપતા રહેજો. ઓકે,
સદગુરુ નરસણી નારાયણપુર, માં ભવાની તમને ખૂબ આગળ વધારે એવી પ્રાર્થના.
Thank you ભાઈ. તો તમારી આવી રીતે તમે પ્રાર્થના અમારી હાટું માગી છે તો અમને પણ ઘણો આનંદ આવી જાય છે ને આ રીતે પ્રાર્થના માગી છે તો ખૂબ ધન્યવાદ. ને તમને પણ દ્વારકાવાળો ઠાકર હંમેશની માટે ખુશ રાખે મારા વાલા.
phonnumber આપ્યા તો ઉપાડતા કેમ નથી ફોન?
એમાં એવું છે કે આ ફોન કોઈ છોકરા મોટા પાસે હોય કે નાના પાસે હોય, જો આની પાસે હોય છે કે એની પાસે હોય, તો હું કોઈ કામ માટે બહાર ગઈ હોય, કોઈ માર્કેટમાં, કોઈ આ તે કોઈ પણ કોઈની હારે ગઈ હોય, તો આવી રીતે હું બહાર ગઈ હોય કાં નીચે કોઈની ઘરે ગઈ હોય, કોઈ માણસો કોઈ આવી ગયા હોય બેઠવા, તો એની હારે હોય, એટલે મારે ફોન છોકરાને એવું કે મમ્મી નથી તો ફોન ઉપાડીને વાત શું કરવી, એટલે કદાચ ફોન ન ઉપાડતા હોય તો ચોક્કસ નંબર મળી ગયા હોય તો ફોન કરજો. ને કરવો હોય તો ફોન ક્યારે કે સવારમાંથી ગમે ત્યારે કરજો, એટલે હું હશે ને કા અત્યારે કરશો તો પણ હું હશે, બરોબર છે? તો આ રીતના ટાઈમમાં આપણે કેમ કે પાંચ વાગ્યા પછી કદાચ હું જ્યાં ગઈ હોય તો તમે કોઈ દુઃખ લગાડતા નહીં. ઘણા ફોન આવ્યા છે ને ખૂબ ફોન આવ્યા છે, એટલે આમાં ક્યારેક ફોન ન ઉપડ્યા હોય તો માફ કરજો ને હવે કરજો, બરોબર?
આખો દિવસ ફોન કરવાનો.
આખો દિવસમાં આપણે ફોન હાજર જ હોય છે, આ ભાઈ ઘરે હોય છે, બરોબર, એટલે ફોન ઉપડી જાય છે.
ટાંક ગોવિંદભાઈ, જય ઠાકર બેન, કાપડા સીવવા હોય તો કહેજો. હું કામરેજ ગોકુળધામ, મામાદેવ ચોક, એકસો છ્યાસી.
રામ રામ ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ.
તો ગોવિંદભાઈ એવું કહે છે કે કેમ કે અમે રહીએ છીએ અહીં ગોકુળનગર ને કામરેજ ચોકડીએ, તો એ આજુબાજુમાં ક્યાંક રહે છે, ગોકુળધામ નહીં, ગોકુળધામ રહે છે ને કાપડા સીવતા હોય તો એને ખબર પડી કે આ બેન કાપડા સીવે પહેરે છે, એટલે એને ખબર એવી પડી છે. તો એ કાપડાનું કીધું છે, તો ભાઈ કાપડા સીવડાવશું ચોક્કસ. કેમ કે તમને નંબર મળ્યા હોય તો નંબરમાં ફોન કરજો, ન મળ્યા હોય તો તમે તમારા નંબર કમેન્ટમાં મોકલાવજો. ને અથવા આપણો વિડીયો જો છે એના અઠવાડિયું લાગ્યું છે, અઠવાડિયું એટલે સાતથી આઠ વિડીયા મેકી ને નવમો વિડીયો આપણે લઈ લેવાનો, એ વિડીયોમાં નંબર છે તો ખાસ કરીને કોલ કરજો, આપણે વાત કરશું સીવડાવવા માટે, બરોબર? રેડી? તો મિત્રો હવે આપણે જોઈ લઈએ છીએ આમાં, કેમ કે બે જણા ફેસબુકમાં એવું કહેતા હતા
તો મિત્રો આ અમારો કેમેરામેન જો કાર્તિક મકવાણા, એનો ડાયલોગ શું છે? મમ્મી એ ડાયલોગ શું છે? મમ્મી મમ્મી કાર્તિક મકવાણા ટાણા વગરના હલવાણા ડાયલોગ છે.
ટાણા વગરના હલવાણા.
જય વડવાળા રૂપલબેન, ગામ ભોજપુરી, તાલુકો ચોટીલા, નામ લાલજીભાઈ મહારાજ.
ગામ ભોજપુરી, તાલુકો ચોટીલા ને લાલજી મહારાજ. તો લાલજીભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ, તમારી કમેન્ટ પણ હોય જ હોય જ બહુ જ હોય ને બધા મિત્રોનો સપોર્ટ છે.
બહુ હોય.
ને ઘણા એવું કહે છે કે શું કરો છો શું નહીં, બધું બરોબર છે, તો બધું તમને કીધું છે ને બાકી તો કાંઈ કરતા નથી, બસ તમારો સપોર્ટની રાહ જોઈને બેઠા છે, સપોર્ટ આપો એટલે આપણે કાંઈક આગળ કરીએ. ને કાલે એક ફોન આવ્યો હતો આપણે ચોટીલા બાજુથી ક્યાંકથી હતો એ ભાઈનો ફોન, એ કહે છે કે બેન મને હરખથી મારે તમને પેરામણી કરવી છે, તમે આવો. પહેલી વાર ફોન આવ્યો તો હું ગઈ નહીં, પાછો ફોન આવ્યો છે આજે ગુરુ પૂનમનો, તો ગુરુ પૂનમનો પણ બધાને ખૂબ ખૂબ શુભકામના. એ પહેલાં ભૂલાઈ ગયું હતું મને છેલ્લે પહેલાં, એટલે કમેન્ટના જવાબમાં તો આ રીતે ફોન આવ્યો હતો કે બેન તમારી પેરામણી કરવી છે, તમે આવો. તો મેં કીધું ભાઈ તમે આટલો બધો હરખ છે ને તમારી ઈચ્છા છે તો ચોક્કસ આવશું, પણ કોઈ પેરામણીની જરૂર નથી, તમારો સપોર્ટ છે એ રીતે સપોર્ટ રાખજો શેઠ સુધી. ને હું તો બસ તમારો પ્રેમ ભાવના ને આ રીતે છે એ બધું માની બેઠી છું, કાંઈ ઘટે નહીં, એટલો સપોર્ટ છે તમારો, આ રીતે રાખજો. ને માણસને ઘણું કોઈને દેવાની ઈચ્છા થાય છે, કોઈને પેરામણીની ઈચ્છા થાય છે, તો ખૂબ ધન્યવાદ. તમે પેરામણી કરો ન કરો તો એ પહેલાં હું રાજી છું ને બધી રીતે બસ મારા વિડીયા જોતા રહેજો. ને એક આપણે ફોન આવ્યો હતો આપણે કાનાભાઈ, હુલવા, કાનાભાઈ હુલવા બળેજ, બળેજથી ફોન આવ્યો હતો. તો એણે પણ ખૂબ સારી વાત કરી છે કે તું આજથી મારી બેન ને મારી ઘરે આવજે ચોક્કસ બળેજ. તો ભાઈ આવશું, ચોક્કસ આવશું, તમારો આવી રીતનો પ્રેમ છે એટલે કેમ નહીં આવીએ. ને સોમનાથ જિલ્લો ને આપણે પાટણ, હા પાટણથી ફોન એવા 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 છે ને, દ્વારકાથી ફોન એવા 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 છે ને કે આપણે એમ થઈ જાય કે કાંઈ ન ઘટે એમ. એવા એવા માણસ મને સપોર્ટ દેવાવાળાને એટલો પ્રેમ ભાવના. ને બીજા ઘણા ઘણા કાંઈ તો અમુક અમુક આપણે ફોનની વાત કરશું બીજા વિડીયામાં આપણે, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય છે કે કોઈ પાર જ નહીં એવો આમ પેલા શબ્દો એવો બોલે ને આપણે કે આનંદ આવી જાય એમ, બરોબર છે. એને પણ એવું થાય છે કે નહીં તમે તમારો સપોર્ટ તો અમે તમને આપશું ચોક્કસ, પણ તમારો અવાજ બહુ સારો છે. તો આવી રીતે માણસ બધું કહે છે અવાજ બહુ સારો છે બેન, તમે બોલો તો મજા આવે છે ને તમારો અવાજ રિયલમાં અમે સાંભળ્યો છે તો વધારે મજા આવે છે. તો thank you, ખૂબ ખૂબ ધન્યવાદ. ને બસ કાંઈ ભૂલચૂક થઈ ગઈ તો માફ કરજો ને આવી રીતે કમેન્ટ કરતા. તો મિત્રો લખવામાં અમારા જયપાલભાઈ હતા, પછી લખવામાં ને વાંચવામાં ને જવાબ દેવા માટે
લેખક હું છું, કેમેરામેન કાર્તિક મકવાણા, રાણા હલવાણા.
ને કેમેરામેન અમારે કાર્તિકભાઈ હતા, કાર્તિકભાઈ મકવાણા, ટાણા વગરના હલવાણા અમારી પાસે હો. તડકો હતો અને તોય પણ એ હલવાણા હતા, ટૂલ જોઈને લઈ ને બેઠો હતો. તો આવી રીતે અમે ત્રણેય મહેનત કરતા હતા ને હું અહીંયા બેઠી હતી, બરોબર. તો હવે આપણે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.